નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. ધાંગધ્રા સુરેન્દ્રનગર રોડ પર કટોડા નજીક બે ફોર વ્હીલર ગાડીનો ગંભીર અકસ્માત, ઇજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખસેડાયા. ધાંગધ્રા સુરેન્દ્રનગર રોડ ઉપર કટુડા નજીક બે ફોર વ્હીલર ગાડીના ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગાડીમાં સવાર લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકો જિલ્લાનું મહત્વનું સેન્ટર છે. અહીં ધાંગધ્રાથી સુરેન્દ્રનગર મેઇન રોડ વચ્ચે ધાંગધ્રા પડતું હોવાથી છાસવારે અકસ્માતો જોવા મળતા હોય છે. ત્યારે છેલ્લા એક મહિનામાં હાઈવે ઉપર અકસ્માતના અનેક ગુજહારા બનાવ બની ચૂક્યા છે. ત્યારે ધાંગધ્રા સુરેન્દ્રનગર રોડ પર કટુડા નજીક બે ફોર વ્હીલર ગાડીના ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને ગાડી ચાલકને અગમ્ય કારણોસર સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે ત્યાંથી રાહદારી લોકો દ્વારા ગાડીમાં સવાર લોકોને ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે પોલીસને અકસ્માતની જાણ થતાં સિટી પોલીસ ટ્રાફિક ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી હતી. Bureau chief Ravirajsinh Parmar, News seven India, Dhrangadhra.